વાલિયા પંથકમાં કમોસમી ધોધમાર વરસાદ, ગરમીમાંથી રાહત, પરંતુ ખેડૂતોમાં ચિંતાનો માહોલ. ભરૂચ જિલ્લાના વાલિયા પંથકમાં મંગળવારના રોજ કમોસમી ધોધમાર વરસાદ ખાબકતા સ્થાનિક લોકો આશ્ચર્યચકિત બની ગયા હતા. હવામાન વિભાગ દ્વારા અગાઉ કરવામાં આવેલ આગાહીને અનુરૂપ જિલ્લાની કેટલીક જગ્યાએ છૂટાછવાયા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી, પરંતુ વાલિયામાં પડેલ વરસાદ અપેક્ષાથી અનેક ગણો વધુ રહ્યો. હુંફાળું ઉનાળુ વાતાવરણ એકાએક ઠંડકભર્યું બની ગયું હતું અને માર્ગો પર પાણીનો વહાણ જેવા દ્રશ્યો સર્જાયા હતા. સામાન્ય જનતા માટે આ વરસાદ એક રાહતરૂપ પડકારરૂપ રહ્યો, કેમ કે ઉકળાટથી અમુક રાહત મળી, પરંતુ કૃષિ આધારિત આ વિસ્તારમાં ઊભા પાકોને ગંભીર નુકસાન પહોંચવાનો ભય વર્તાઈ રહ્યો છે. ઘણા ખેડૂતો માગફટ કરેલ પાકનો નાશ થતાં નિરાશ અને ચિંતામાં ગરકાવ થયા છે. કુદરતી આફત સામે શું કરવું તે અંગે અનેક પ્રશ્નો ઊભા થયા છે. હવામાન વિભાગે હજુ પણ આગામી દિવસોમાં ભરૂચ જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી જારી રાખી છે. સાથે જ ખેડૂતોને પાક રક્ષણ માટે સાવચેત રહેવા પણ અનુરોધ કરવામાં આવ્યો છે.